રાજકોટ વોર્ડ નબર 12માં કચરાની ગાડી ન આવતા સ્થાનિકોએ કચરો રસ્તા પર ફેંક્યો. મહિલાઓ દ્વારા કચરો મેઇન રોડ ઉપર ઢગલો કર્યો. કચરો લેવા કચરા ગાડી ન આવતા મહિલાઓ રસ્તા પર કચરાના ઢગલા કર્યા. કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપવામાં આવતા હોવા છતાં રાજકોટની આ હાલત.
હોટલ હિમાલય સોસાયટી, શેરી નંબર 2, જેમાં કચરો નાખવા, કચરો લેવાવાળી ગાડી આજે 15-20 દિવસ જે કચરો લેવાવાળા કોઈ આવતા નથી, એટલે બાયુનો રોષ જુઓ તમે. આ રોડ ઉપર કચરો નાખીને જાય છે. અત્યારે રોડ ઉપર ઢગલો કર્યો છે. તમે જોઈ રહ્યા છો આ રાધે હોટલ વોર્ડ નંબર 12માં આજે કચરો લેવા માટે કોઈ આવતું નથી, એના માટે બાયુ બધી ગુસ્સે થઈને રોડ ઉપર કચરાનો ઢગલો કર્યો છે. આ છે મેયર પ્રદીપભાઈ ડવનો વોર્ડ, જે આપણે પેલા મેયર રહી ગયેલા છે તે પ્રદીપભાઈ ડવનો વોર્ડ છે અને કોઈ કચરો લેવા આવતું નથી.